પાવળિયો સભાવાળો
મહારાજ.
એટલે કહું
ખાવું એટલે જરા ખાલી
મારા વીરો,
બસ બસ.
થોડા લક્ષ્મણભાઈ પેલી બાજુ બેહવા લાગે ફોન ફોટો લાગે.
લક્ષ્મણભાઈ ખો, બસ બસ બસ, પતી ગયું, એટલું જ હોય.
ના, તમે બે ભાઈ કે કે દુખે છે.
આ વેળાએ વીરસંગ
એ રામ રામ.
નોનજી મો એ કાશીના શંકરના ગળાનો નાગાયો
હા, ખમા ખમા.
મહારાજ, જય હો તારી.
જય.
રામાભાઈ મેઘા ભાઈ,
હા બાપા.
આયેલી બાયો બુનો નેના મોટ અઢારે આલમને હવને મારા દાસદની ગાદીના ગોગાના જાજારો.
પેલા રામ તમારા, પેલા તના રામ રામ.
પાવળીઓ
મહારાજ.
સભાવાળો રતો ભાઈ ભેમજી ભાઈ,
મહારાજ.
આ તમે ઢોકળા ગણો તો શેઠ ગણો તો
મહારાજ,
તમારો રતુ ઢોકળો સમય આવ્યો એવું મારો રોમ બોલે છે.
જય હો તારી.
તમારો રોમ આજ તો ઢોકળો આવે એવું હું કાશીનો શંકર કહું છું.
મહારાજ,
ભેમજી ભાઈ રતો ભાઈ ઘડી આગા પાછા થઈને હેડ્યા છો તમે. હેડે પણ તમે થોડા ઘડાઈ આગા પાછા થઈને હેડ્યા હો.
તો મારે
જય ભેમજીભાઈ, આવું મારો રોમ કે છે.
મારે
એ બાવળીઓ છે બાવળું કેમ આવી વાત છે
તને ખબર મહારાજ.
વીરજી ભાઈ?
મહારાજ,
એ બાવળીઓ છે ભાવાળો, શું પડી રહ્યું છે,
જય હો તારી.
શું નહીં પડી રહ્યું હોય મારો શંકર જોણે. ભેમજીભાઈ ને હેડ્યા ને સોમાજી, એટલે થોડા આગા પાછા થઈને હેડ્યા એમ, એટલે કોઈ વસ્તુ બની ગયા તા કે શું
ના રે, વસ્તુ કશું જ ના ભૂલી ગયો.
તાણે?
ના ના, રાકેશ જોડે ખેતરમાં જોડે આવો એની વાટ જોડે જાય, આવો હેડીએ આયો
કે
જય હો તારી મહારાજ.
ભાઈ સોમાજી, તો કોઈ વસ્તુ તો ખોળ તો ખોળે, પણ મોણ ખોળે ખરું કે?
ખરું મહારાજ.
એ જોયો હમણાં નીકળ્યો હમણાં તે પાવળીયો છે બાવળો વીરજી, કે આ ક્ષેત્રનો નંબર છોડીને પેલા ક્ષેત્રમાં ગયો તો,
મહારાજ.
ઓવા
આ ક્ષેત્રનો નંબર છોડીને પેલા ક્ષેત્રમાં ગયો હતો.
ઓવા, ઘરનો હેતર છોડીને બીજા હેતરમાં જતો.
જય હો મહારાજ તારી.
એટલે એ કોઈ કાગ તૂટી ગયો તો કે શું થયું હતું?
ના ના, બધું હાલવા જતો.
હા,
બેક્ટેરિયા બનાવવાનો સામાન હાલવા જતો.
શેનો?
બેક્ટેરિયા બનાવવાનો.
એ ભગવાન, કે પાવળીયો છે બાવળો.
જય હો તારી.
સોમાજી, આ શું બનાવે છે તમે જુઓ ને, વાપરો. હા, તે આ જમીનમાં ની શું તત્વ ખૂટી ગયું, શું ના ખૂટ્યું? આ જમીનમાં શું તત્વ આવે? રાઠોડભાઈ, રાઠોડભાઈ વાઘેલા, આ રાઠોડ મારા મોઢા કેમ આયા છે?
વાઘેલા. જય હો મહારાજ, તને ખબર.
હા ભાઈ વીરજી,
મહારાજ.
આ રાઠોડ ને વાઘેલો ને કોઈ શેટા ગળા બંધી છે કે શું?
તને ખબર મહારાજ.
હા હા,
મારા બે બેન છે રાઠોડમાં પરણાયેલા છે. બેન પરણાયેલા છે.
એ પાવળીઓ સભા વાળો સભામાં બોલું છું, આ વેળા એ રખજી. આ તો વાઘેલો દુઃખ ઘરમાં આવ્યું છે.
સાચું મહારાજ.
એ બાવળીઓ સભાવાળો, જયારે જોર તું તારજો તો વાઘેલા હાથા ન રહ્યા. વાઘેલો એક દાડો ટેમ મગજનું ગોડ પણ કણાયું તું. આવું વેળાએ બોલતા રહેજો, મુકાશીના ગળાનો ના ગયો.
એના એના પહેલા કોઈના કુટુંબમાં મહારાજ ખરું પેલા. હવે દીકરી, હવે દીકરી આ તો ઘરમાં આવી છે મહારાજ.
હા, તો પણ એ જ વાત છે ને, આજ તો ઘરમાં આવ્યું, પણ એક દાડોના ટેમ ગોડ પણ આવ્યું તું.
બોલો કરજે.
અને બાવળીઓ સભાવાળો વીરો સોગા વીરજી,
મહારાજ.
તમે સોગા પાઠ કરી કરીને દોણા જોઈ જોઈને થાચ્યા છો,
મહારાજ.
પણ આ વાઘેલો ના ઘેર કોઈ અગ્નિમાં બળીને બાઈ મરી ગઈ છે એવું કુટુંબમાં પૂછો ના, હું વેળાનો ના ગયો.
પેલી બાજુ ચાલ બધા આવી ગયા.
સાચું મહારાજ, સાચું. સત્ય વચન મહારાજ.
વીરજી, તમારા દોણામાં અગ્નિ તો દેખોણી હતી કે નથી દેખોણી?
દેખો નથી મહારાજ.
અગ્નિ તમારા કાબુમાં નહીં. બાવળિયો બાવળો વીરજી, પૂછો ને, એક દાડો ગોમ છોડીને કોણ નાહી ગયો તો પટેલિયો વાઘેલો એમ બોલો છો.
બહુ પેલું પેલું ના મહારાજ, એવું ખબર નથી અમને.
એ વીરજી, બાવોની જમાત હોય કે જોગીઓની જમાત હોય, વાઘેલો ચમ બોલતા નથી? હું દેરું આવ્યું.
ખમા ખમા.
સાચું મહારાજ, સાચું.
મને ગોડું બોલતા આવડતું નથી દલજીભાઈ માસ્તર,
જય માતાજી મહારાજ.
મને ગોડું ધૂણતા આવડતું નથી. મુદા સદની કદી નો છું.
ખમા ખમા.
પટેલીઓ, ભાગળના મહેમાનો, જો કદી આવું બનતું છે તો ભગવાન તમારું સારું કરશે.
હા.
શું કીધું?
ભલે
આ તારે સો કિલોમીટર કો કે પાંચસો કિલોમીટર કો, પણ જો કદી એટલે બોલું તો આ ભાગળમાં તો ઢુકડું ભાડું. હે એક દાડો હું મહારાજ સારું કર્યું લ્યા, તે ઘર પકડી લેજો, ઘર પકડજો હો.
ભલે મહારાજ, તમારી કૃપા.
જેટલા દીવા કર્યા એટલા પકડજો. જો કદી વેળા ન બનાવો તો હું વેળાનો નાગ ન કેવરો.
મહારાજ.
પાવળિયો ભાવળો પટેલો,
મહારાજ.
હાલ તો કુવા ઉપર પેલા નાગ ફરતા બંધ થઈ ગયા.
હા તો હા હા હમ.
બંધ થઈ ગયા કે પાવળિયો સભાવાળો
મહારાજ.
વાઘજી ભાઈ, ઊંઘ આવે તો જાગતા રહેજો, નકર મારો કહુંબો પીજો.
મહારાજ, અમે તો મહારાજ થઈ રાખ્યો.
બધે પાવળિયો સભાવાળો
મહારાજ.
સુમાજી, ઘર કહું કે પલોટ કહું, ઝઘડો ચો બન્યો છે વાઘેલો એવું હું કહું છું.
કોઈ થયા હશે ઘણા પેલા કોઈ થયા હોય તો ખબર નહીં પીડીઓ પેલા.
હા વીરજી, હાલ તો વાઘેલો નું ત્રીજી જગ્યાએ ઘર છે.
સાચું મહારાજ.
આવું વેળાનો નાગ બોલું છું તો એક દાડો ઝઘડો કદી ના બનાવ્યો હોય તો મારું નામ દેરું નહીં.
જય માતાજી મહારાજ.
વાઘેલું કે આ તો તમને શું કા એમ લાગે છે કે આ ભાઈને નોકરી એક જ કરી, હું મહારાજ બે કહું કે બે નોકરીઓ કરી.
હા હા
નોકરીઓ તમે બે કરી લે વાઘેલો.
સરકારી તો એક જ એક જ સરકારી એક જ એક જ નોકરી છે સરકારી.
હા હા, અત્યારે તો એક છે, પણ પહેલી નોકરી તમે બીજી પકડી પછી એલઆઈસીમાં ગયા. શું કીધું?
બરોબર.
હા, અરે પાવળીઓ સભાવાળો, ચોય જમીન રાખવી છે કે
રાખવાની
ચોય જમીન રાખવાની કોઈને વાત થઈ છે કે?
એ એ જ આલવી છે ને, રાખવી નથી.
હા,
સો એ જ વેચવી છે, એટલી વેચાવડાવો મારા થઈ ગયા અમે.
એટલે કોકને તો રાખવી છે, તમારે વેચવી છે, પણ વાત તો જમીનની થઈ છે કે ને?
ઓ અમારો એના પાડોમાં જ અલેખા કંપામાં જ.
હા, એ આ જમીન કની હતી?
હે,
આ જમીન હતી કની?
એ તો ઘણા વર્ષો પહેલા લીધેલી, મારા બાપ દાદાઓએ લીધેલી.
પણ લીધેલી એટલે જમીન કની હતી?
એ દરબાર સાહેબની હતી.
તે એ દરબાર કોણ હતા?
એ ત્યાંના એ બે ચાર ગામના મુખ્ય કહેવાય ને એ હતા એ.
મુખ્ય કહેવા પણ વાઘેલા કે દરબાર કે રાઠોડ કે?
એ વાઘેલા જ હતા, વાઘેલા જ હતા એ.
હા, વાઘેલા જ હતા. એ પાવળીએ સભાવાળો તમે જોયેલા તો ખરા ને?
ના, અમે તો નહીં જોયા,
હાલ તો વાઘેલા જોયેલા?
બાપ દાદા જોયેલા એમને.
હાલ શીત ગોમમાં તો વાઘેલા જોયા કે નહીં?
એ તો છે ગામમાં તો છે.
હા, તે આ જમીન ચમ વેચવી?
એ અમારું નામ નીકળી ગયું છે મારા ફાધરનું, સમજ્યા કે?
શું કીધું શું માં? આ જમીન વેચવી છે ચમ?
એટલે અમારું નીકળી ગયું છે ને એ મોટા ભાઈના નામે જ રાખી હતી, એમના બધા પરિવારનો નામ આવી ગયો ને અમારું નામ નથી ચડ્યો હજી ચોપડે.
હા, એ પાવળીઓ સભાવાળો વીરજી, મારા વેણની તમને ખબર પડે છે કે
મહારાજ. સાચું મહારાજ.
આવું બનાવ ઘણી જગ્યાએ બન્યો છે. ઘર ગણો કે પલોટ ગણો કે જગ્યા ગણો, દરબાર તમે ઓખની ખોનેત કનતી હું વેળાનો મહારાજ કહું છું. આટલું તમારા કુટુંબમાં ઓખની ખોનેત કને હતી?
તો કઈ ખ્યાલ
કોઈ જોશી માના ઓખમાં ધોળું કોઈ આ ધોળું ફૂલું હતું કે નતું?
એ ખ્યાલ નથી મને.
હા,
એ તો નથી ખબર.
પછી બે બૈરો કને હતો?
એ અમારા કુટુંબમાં એક મોટા ભાઈ છે, મોટા બાપાના એક દીકરા છે ને એમના.
હા હા, દીકરા છે ને એ બે બૈરો વાળાના ઈયોના ઘરમાં ઓખનું ખોનત કને હતી?
કદાચ એમને મધરને હોય ખબર નહીં, પણ ઘણા વર્ષો પહેલા મરી ગયેલા એટલે અમને ખ્યાલ નથી.
હા ભાઈ, હા, પણ તમારે એની ઉંમરમાં કોઈએ વાત કરી હોય શોગા તો ખબર હોય.
હા હા ખરું.
અરે બાવળીઓ છે બાવળો, આજ તો આ બાઈ છે, આ વગદા આવીને જતી રહી.
હમ હમ
શું કા ભાઈ વગતા ભાઈ, અને આજ તો તમારા ઘેર હતી.
હમ
આ તમારા પાંચ છ કલાકમાં કે આઠ કલાકમાં તમને ચેવું લાગ્યું બાઈ પર?
હા, સારું.
હા, તમને સંતોષ તો લાગ્યો કે ઘરમાં સંતોષ તો આવી કે ના?
સંતોષ થયો થાય થશે. થશે સારું.
પણ વાઘેલા ભાઈ, જો કદી મારી શરતમાં, બુડની શરતમાં રહેશો, દારૂ મોસ બંધ રાખશો, ઘરમાં કોઈ જાતનો દારૂડિયો લાવશો ન, તો આ દુઃખમાં કાઢી દઈશ.
એ તો નથી.